કુકિંગ વિથ અવનીમાં તમારું સ્વાગત છે. આજે બોમ્બે કરાચી હલવો બનાવવાની રીત તમને બતાવું. આ કોર્નફ્લોર લોટ, આ આરા લોટ આવે એ આપણે દુકાન, કરિયાણાની દુકાનમાં મળી જાય. આ પોણી વાટકી મેં લીધી છે, અડધી નથી અને આખી નથી, એટલે પોણી જેટલી વાટકી લીધી છે. આવી રીતના વાસણમાં એક નાખી દેવાનું, પછી એટલું જ પાણી લેવાનું, ડબલ માપથી કરવાનું કમ્પ્લીટ. જેટલું કે પોણી વાટકી લીધા, પોણી વાટકી એક વખત પાણી નાખી દેવાનું આખું. પાછું પણ આટલું પાણી લેવાનું, આપણે ડબલ પાણી લેવાનું. એક વખત એકદમ હલાવી નાખવાનું, ગાંઠા ન રહીએ. આ એકદમ ઓગળી તો જાય, પણ જે હલાવી રાખવાનું વધારે. એક વખત પાણી નાખીને આપણે હલાવી લીધું છે, પાછું બીજી વખત ડબલ પાણી નાખવાનું. જેટલો લોટ હોય એનું ડબલ પાણી આપણે નાખવાનું. આવી રીતના આવી રીતના આપણે આ ઘોળ બનાવી રાખવાનો. પછી આપણે એમાં ખાંડ, કે બહુ મીઠું જોતું હોય તમારે, એક તપેલું આવું વાસણ લેવાનું, એમાં ખાંડ લે નાખવાની. કે ખાંડ તમારે જોવાની કે કેટલી, એક જેટલો લોટ હોય ને એટલી જ ખાંડ નાખવાની, પણ થોડીક આપણે વધારે બહુ મીઠું જોતું હોય તો વધારે નાખવાની. ખાંડ નાખી હોય એનું અડધું પાણી, ખાંડ ડૂબી જવી જોઈએ આટલું પાણી નાખવાનું આવી રીતના. હવે આપણે ગેસ ચાલુ કરશું. ગેસ ચાલુ કરી ને ચાસણી આની બનાવવાની. ખાંડ નાખીને આપણે હલાવવાની, ખાંડ ઓગળી જાય ત્યાં સુધી હલાવવાની. આવી રીતે ખાંડ આપણે ઉકળી ગઈ, આવી રીતના ગળણીથી ગાળી નાખવાનું. જે આપણે આરા લોટનું જે પાણી ઘોળ બનાવ્યું હતું ઘોળ, એવી રીતે થોડું થોડું ધીરે ધીરે નાખતું જવાનું એમ હલાવીને, એટલે ગાંઠો પણ ન રહીએ એટલે ગળણીથી આપણે ગળાઈ જાય આવી રીતે. આપણે જેટલું બનાવ્યું હતું એટલું નાખી દીધું છે. હવે ગેસ એકદમ હાવ ધીમો કરી દેવાનો, એકદમ ધીમો, હાવ સ્લો, ને હલાવી રાખવાનું.
હાવ ધીમો કરી દેવાનો, ધીમે ધીમે તાપે સારી રીતે બને અને પાકે. ખાંડ ઓગળવા દેવાની, બહુ વધારે નહીં, એમાં તારની જરૂર ન પડે. ખાંડ હાવ ઓગળી જાય એકદમ, એટલે સીધું આપણે આ પાણી જે બનાવ્યું હતું આરા લોટનું એ એની અંદર નાખી દેવાનું. જેટલા માપ કીધા એ પ્રમાણેથી, માપથી પ્રમાણથી બનાવે એટલે એકદમ સરસ બને. તમે પણ આવી રીતે બનાવજો. બધાય ઘણા વિડીયા મેં કુકિંગના નાખ્યા નાખ્યા છે કુકિંગ વિથ અવનીમાં. તમે પણ પૂરા જોજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. તમને અમારા વિડીયા કેવા લાગ્યા? અવનવી મીઠાઈ ગમે તે પણ તમારે જે પણ શીખવાનું હોય કમેન્ટમાં જણાવજો, અમે તમને આવડશે એવું સારી રીતથી બનાવશું અને શીખડાવશું. અને ઓછામાં ઓછી વીસેક મિનિટ સુધી પાકવા દેવાનું. સાઈડમાંથી લેતું જવાનું. ઓછામાં ઓછી વીસેક પંદર વીસ મિનિટ સુધી, પંદર નહીં પણ વીસ મિનિટ સુધી પાકવા દેવાનું. સાઈડમાં લેતું જવાનું અને ફરતું હલાવવાનું. આવી રીતે હલાવવાનું. આ સાતક મિનિટ સુધી પાક્યું છે, આટલું આવું ઘટ બન્યું છે. હજી આને વધારે પાકવવાનું છે કે ફૂલ આખી વીસેક મિનિટ સુધી પકાવીએ ત્યાં જ આપણે હલવો બને, આ ભેગો થઈ જાય. આવી રીતે હલાવવાનું ફૂલ, એ ગાંઠો ન પડે, એ નીચે પણ ન બેસે. પછી આપણે ઘી નાખવાનું એક ચમચી, ખાલી એક ચમચી જ અત્યારે નાખવાનું. આમ તો ત્રણ ચાર ચમચી જેટલું ઘી આપણે જોઈએ, પણ આમ એમ થાય ને કે હવે એકદમ ઘટ થઈ ગયું, આવી રીતથી બધો ભેગો આવે પછી ઘી થોડું થોડું નાખવાનું. એકદમ ધીમે ધીમે આંચે જ એકદમ પકવવાનું. પાછું આપણે એક ચમચી જેટલું ઘી નાખવાનું, થોડું થોડું નાખવાનું, બધું ભેગું નહીં નાખી દેવાનું.
કે ચિકાસ પકડે. અને આપણે ચીકણી મીઠાઈ જ કહેવાય, સાદી ભાષામાં આપણે કહીએ તો ચીકણી મીઠામાં કહેવાય. પણ આવી રીતના આમ સહેલું પડે ને અંદર ઘી શોષી જાય. થોડું થોડું નાખીએ એટલે એકદમ ઘી અંદર શોષી જાય ને સારી રીતથી આપણે એને મિક્સ થઈ શકે. એટલે થોડી થોડી વારે બે મિનિટ ચાર મિનિટે ઘી થોડું થોડું ચમચી ચમચી નાખવાનું. એમ ફૂલથી ત્રણથી ચાર ચમચી જેટલું વધારે, ઓછામાં ઓછું વધારે એટલું આપણે ઘી નાખી શકીએ. થોડુંક વધારે નાખવું હોય તો વધારે પણ નાખી શકીએ, પણ ત્રણ ચાર ચમચી જેટલું ઘી આપણે નાખવાનું. ચાર ચમચી જેટલું મેં ઘી નાખ્યું છે. આટલું લીંબુનું ફાડું લઈ ને આપણે એમાં બે થોડુંક લીંબુ નાખી દેવાનું, અડધી ચમચી જેટલું લીંબુ નાખવાનું. એટલે આપણે આ ખાંડ છે એકદમ કડક ન થાય અને ઢીલો ને ઢીલો રહે, આમ ચીકણો ને ચીકણો. એને લીધે આપણે લીંબુ થોડુંક અડધી ચમચી જેટલું લીંબુનો રસ નાખવાનો. જે લીંબુનો રસ મેં નાખ્યો એટલો, ને પછી હલાવવાનું એકદમ. ખાંડ લીંબુ નાખવાનો મતલબ શું કે આપણે આ ખાંડ છે તે એકદમ પકવીએ તો લોઢા જેવું એકદમ થઈ જાય, કડક જામી જાય. આ લીંબુ છે ને ખાંડને જામવા ન દે ને નરમ ને નરમ રાખે, એને લીધે આપણે લીંબુ નાખવાનું. એકદમ સહેલી અને સરળ રીતની મીઠાઈ છે. જોઈએ તો આપણે એમ થાય કે આ કેવી રીતે બનતી હશે, પણ તમે બનાવો તો તરત રેડીમેડ જેવી જ કે જાણે આપણે દુકાનમાંથી લીધી ને એવી જ રીતે બનશે. એક ઘરમાં એક આપણે બહારથી આરા લોટ લેવા, બાકી ઘીની બધી વસ્તુ તો આપણા ઘરમાં હોય જ. એટલે આરા લોટથી પ્રમાણને માપથી બનાવો એટલે સરસ બનશે. એક વધારે પડતી ખૂબી આની છે પકવવાની, બીજું કોઈ જાતની વા ઓલી નથી કે પકવવાનું ફૂલ ધીમે તાપે. એ ગેસ મેં ધીમો જ રાખ્યો છે, હજી સીધી ફૂલ રાખ્યો જ નથી. આમાં આપણે લીલો કલર નાખશું, એક ચપટી જેટલો લીલો કલર નાખવાનો. એટલો નાખી દઈ, પછી જોઈએ કેટલો તે પ્રમાણે પછી આપણે નાખવાનું.
આની અંદર જ નાખી દેવાનું, એમને કોરે કોરો ચપટી ભરીને આપણે કલર નાખી દેવાનો. પછી તમારે જે કલર કરવો હોય, પીળો, યલો, જે લાલ, રેડ, જે કરવો હોય કલર નાખવાનો. જે આપણે આ બનવા આવ્યો કે આવી રીતથી જે આપણે લઈએ કે છેલ્લે બને કેવી રીતે કે આપણે કંઈ પાકે એ જોવાનું. કે આ જે હલાવું છું ને બધું ભેગું આવે, એકદમ સરસ રીતથી આ પાકી ગયું. હવે એમાં થોડાક આપણે બદામના ટુકડા બનાવી નાખ્યા કર્યા છે એ નાખવાના ઝીણા ઝીણા, અને થોડીક વાર હલાવવાનું. આવી રીતે જે આ ભેગું આ થવા માંડ્યું એટલે એકદમ સરસ રીતથી આપણે હલવો પાકી ગયો અને બની ગયો છે. ગેસ ધીમો જ છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો. ગેસ હાવ ધીમા ગેસે જ પકવવાનું, નહીંતર એકદમ ઘટ બની જાય તો પછી પાકે નહીં અને કાચું રહે. ધીમે તાપે, કેમ કે આરા લોટ છે એ પાણીમાં નાખો ને જેમ પકવો વધારે તાપમાં તો એકદમ ઘટ બની જાય, તો એનો ટેસ્ટ બરોબર ન આવે અને સારો ન બને, કાચો લાગે. ને આ છે ને ધીમે તાપે પકવીએ એટલે એકદમ સરસ લાગે અને સરસ રીતથી ધીમે ધીમે પાકે અને ખાવામાં એકદમ સરસ આપણે જે લઈએ તૈયાર એવું જ બને. એટલે આને પકવવાની જ ખૂબી છે, બાકી બીજી કોઈ સહેલી જ રીત છે. હવે આ પ્લેટમાં આવી રીતના પ્લેટ લઈ, કોઈ પણ બાઉલ હોય કાચનું કે કોઈ પણ વાસણ, મારી પાસે તો આ સાદી પ્લેટ છે ઘરમાં, એટલે આમાં મેં ઘી બધાયમાં લગાડ્યું ને આમાં આની અંદર આપણે નાખી દે. આવી રીતે આપણે આ પ્લેટમાં જે ઘીવાળી ગ્રીસ કરેલી પ્લેટ છે એમાં નાખી બના ગ્રીસ કરેલી ને એની અંદર આપણે નાખી દેવાનું. હવે બે ચાર કલાક, બે ત્રણ કલાક, જેટલી કલાક તમારે ઠરવા દેવાનું એટલે ઠરવા દેવાનું, પછી ખાવાનું. આ આપણે બની ગયો, ત્રણથી ચાર કલાક સુધી ઠરવા દેવાનો. આવી રીતના સરસ પીસ પણ બને અને ખાવામાં પણ એકદમ મીઠા, સરસ, સ્વાદિષ્ટ. આવી રીતે તમે પણ બનાવજો. અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.